નમસ્કાર દર્શક મિત્રો, હું રોહિત પટિયાર ધ ન્યૂઝ ટાઈમ્સ સમાચાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચારો વિગતવાર.
મારું નામ કિશોરસિંહ જાડેજા છે. આજે અમારા અનશનનો તેત્રીસમો દિવસ છે, પણ તંત્ર હજુ સુધી ધ્યાન દોરતું નથી કંઈ. આજે અમારે જે આ કાનમેર સીમમાં બેઠા છીએ ત્યાં લોકોના ઘણા બધા પ્રશ્નો છે કે એક તો એ લોકો રેતી લેવા જતા હોય ત્યારે, કે કોઈ પથ્થર લેવા જતા હોય, કે લાકડા લેવા જતા હોય, કે પછી લાઇટની લાઈનો નીકળતી હોય ત્યારે આ અભયારણ્યવાળા જે છે એ લોકોને અભયારણ્યની જગ્યા કહી અને એ લોકોના સાધનો ડિટેન કરે છે અને એ લોકોને ઘણી રીતે એ નડગતરૂપ થાય છે. પણ જ્યાં આ મોટા મોટા કારખાનાઓ ચાલી રહ્યા છે, સંપૂર્ણપણે ગેરકાયદેસર રીતે જ ચાલી રહ્યા છે. ત્રણ ત્રણ નોટિસો આપી તે છતાંય એ લોકો પોતાના પુરાવા કોઈ પૂરા પાડી શક્યા નથી. તે છતાંય એ લોકોના મોટા મોટા ડમ્ફરિયાઓ ચાલી રહ્યા છે, હિટાચીઓ ચાલી રહી છે અને ટ્રેક્ટરો પણ ચાલી રહ્યા છે. તો એ લોકો ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, પણ જે નાના માણસો છે એના ઉપર કેમ કાર્યવાહી કરવામાં આવી રહી છે એ તંત્રને આપણે જરા જોવું જોઈએ. અને બીજી વાત કે આપણી જે કાંઠા વિસ્તારની જે મીઠી જમીન છે એમાંથી એ ખનન કરી અને આ લોકો રણમાં લઈ જાય છે રેતી અને માટી, અને ત્યાં મોટા મોટા પાળાઓ બાંધે છે. તો આ રેવન્યુ વિભાગને પણ હું એક અહેવાલ આપું છું કે આની પણ તપાસ થવી જોઈએ કે આ મીઠી જમીનમાંથી મોટા મોટા ખાડાઓ થાય છે, જે પડતર જમીન છે, ગૌચર જમીન છે, એના જે ખાડાઓમાંથી રેતી લઈ એની પરમિશન કોને આપી છે એની પણ તપાસ કરો. અને આ જે લોકો છે આ મોટા પ્રમાણમાં ભૂખંડન કરી રહ્યા છે, આ પ્રકૃતિને નુકસાન પહોંચાડી રહ્યા છે, એની સંપૂર્ણપણે તપાસ થવી જોઈએ. અને આ જે ડીએફઓ ગઢવી સાહેબ છે એમને આ અભયારણ્ય છે કાંઠાના વિસ્તારમાંથી હટાવી અને જ્યાં ઘુડખરો ખેતીની જમીનમાં જઈ રહ્યા છે એનું થોડું ધ્યાન દોરી અને એની જમીન પાછી આપવી જોઈએ. એ બસ એ જ અમારી માંગણી છે. અને આ બધા ગ્રામજનોને સાચો ન્યાય મળવો જોઈએ અને એ લોકો ઉપર ખોટી ફરિયાદો ન થવી જોઈએ.
મારું નામ જાડેજા શિવભા દેસાઈજી, કચ્છ અધ્યક્ષ. આજે મીઠાના કારખાનાવાળા ભૂમાફિયા રહ્યા મોટા મોટા, એ જબરજસ્ત કારખાના હલવી રહ્યા છે અને કાનમેર ગામમાં થાંભલા પણ અભયારણ્યવાળા ના હાલવા દે. ગરીબ માણસો કોઈ લાકડા કાપતા હોય તો પણ અભયારણ્યવાળા લાકડા પણ કાપવા ન દે. અને આ કાંઠાના બાર ગામડા રહ્યા એમને રેતી પણ ઉપાડવી હોય તો જે ગરીબ પબ્લિક છે એને રેતી પણ ન લેવા દે, એમાં ગુનો દાખલ થતો હોય. અને આ લોકો મોટા કારખાના કરીને બેઠા છે, અહીંયા આગળ ડીઓફોની હપ્તા શાયદ લઈ રહ્યા એવો લાગી રહ્યો છે. અને કાનમેર ગામમાં તો બહુ એટલે બહુ તકલીફ છે કે કાંઠાવાળાને ગુડખરે બહુ નડે છે, કેમ કે એમનો પાક હોય બધું ખાઈ જાય છે, પાક રહેવા દેતા નથી. થાંભલાનો અભયારણ્ય અટકાયું હતું ત્યારે એમને અભયારણ્ય નડે છે અને હાલમાં અટકાવલ છે.
અટકાવલ જ છે, હાલમાં અટકાવલ.
અને કારખાના થાય છે મીઠાના, પાંચ પાંચ હજાર એકડ કુકો લઈને બેઠા છે આ અમુક લોકો, એમના કારખાના પણ બંધ નથી થતા. અને જો કોઈ લાકડા કાપવા ગરીબ માણસ ઠાકોર સમાજનો કે કોઈ રોજીરોટી અલવે હાટું એક લાકડો કાપે ઘર હાટું, તો એ લાકડો પણ કાપવા ન દે ત્યારે એના ઉપર કાયદેસર કાર્યવાહી થાય છે.
ભીમદોકા
તો આ લોકો ઉપર કેમ કાર્યવાહી નથી થતી? જે આ કાંઠાના બારે બાર ગામડા માટે અમે લડીએ છીએ અને લડતા રહેશું, કારણ કે અમે કોઈ લીધાવાળા નથી અને લેવાના નથી.
મીઠી જમીન બહુ ખોદાય,
સત્યમાં આ કારખાના બંધ કરાવી અને ગામના જે આજુબાજુના ગામડાની જે પાધરનો સીમાડો છે એ સીમાડા માટે એમને લાભ રહે, અભયારણ્યમાંથી હટાવે કે એવો રજૂ કરે, એમને પણ લાભ મળવો જોઈએ.
એ ખોદી નાખી.
એના માટે અમે લડીએ છીએ. અને આ માતૃભૂમિની એવી અમારી સંસ્થા છે કે ગરીબોની સાથ અમે દેશું. અમે તન મનથી દિવાળી દેખવા દે કે ન દેખવા દે, પણ એક ગરીબ માટે અમે સરકાર સામે પણ લડશું.
હું બળદેવભાઈ ગેલાભાઈ રાઠોડ, ગામ કાનમેર, તાલુકો રાપર. મારું કહેવાનું એ થાય છે કે ગામ છે ને, ગામમાં અભયારણ્યવાળા નડે છે. થાંભલાના કામ હાલતા હોય તો અટકાવી જાય છે, ત્યાંય પણ હપ્તા ઉઘરાવા આવે છે. અને રેતીનું કામ હોય, કોઈ માણસોને મકાનના કામ કરવા હોય તો એમાંય પણ રેતીમાંય નડે છે, પાણામાંય નડે છે. એટલે અમારા ગામના દરેક કામ કરવા હોય તો અભયારણ્ય લાગે છે ઠેઠ રોડ લગી. અને કાંઠા વિસ્તારના બધાય ગામડામાં, માણાબા હોય, ભીમદોકા હોય અથવા કાનમેર, ગાગોદર, બધાય ગામમાં કાંઠી વિસ્તારમાં બધાય ગામડામાં નડગત થાય છે. અને રણમાં મોટા મોટા કારખાના છે, મોટા મોટા પારા છે, એમાં કોઈ નડગત થતી નથી. એટલે અમારા ખેડૂતોને પણ ત્રાસ છે. ઘુડખુડ એટલે ખચ્ચર અમારા ખેતરોમાં આવે છે. એક એક રાતમાં લગભગ ખેડૂતોની જે મહેનત હોય ચાર મહિનાની, એક રાતમાં ખાઈ જાય છે. છતાં એમાં કોઈ બાઉન્ડ્રી કરવામાં નથી આવી કે કોઈ એમને અહીંયા અવાડા નથી કરવામાં આવ્યા, કોઈ એમને ચરો નથી નાખવામાં આવતો અને ઘણી બધી એમની અહીંયા હાલે છે. એટલે કારખાનાના હપ્તા ઉઘરાવી ઉઘરાવી અને રણ દબાણ કરતા આવે છે અને અમારા ખેડૂતોને નુકસાની થતી આવે છે.
તો આ હતા આજના સમાચાર. સમાચારો રેગ્યુલર મેળવવા માટે અમારી ચેનલ the news ટાઈમ્સને અહીં લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરવા વિનંતી. નમસ્કાર.